જો હવે આ બુટલેગરની એને દાઢી કરી નાખો. આ મશીન ચાલુ કરી નાખો જો. <laughs> આમ હોવું જોઈએ. જો અત્યારે અમે નીકળી ગયા છીએ રાજભા દાદાના મંદિરે હાલીને જવા હતું. જો આગળ જતા હજી બીજા બે કૂતરા મળ્યા, તો પપ્પા કીધું હજી બિસ્કિટ પડ્યું છે ને, તો આ બેને હજી બિસ્કિટ નાખી દે આપણે. તો ગાઈસ, લ્યો અત્યારે આમ પહોંચી ગયા રાજભા દાદાના મંદિરે. So hey guys, good morning, welcome back to my new vlog and now you are watching Viraj Rathod Vlogs. તો ગાઈસ, અત્યારે જો સવારના વાગી રહ્યા 6 અને અત્યારે સવારે 6 વાગે હું અને પપ્પા બે જાય છે રાજભા દાદા મંદિરે ચાલીને. તો જો અત્યારે અમે નીકળી ગયા છીએ રાજભા દાદાના મંદિરે હાલીને જવા હતું અને અત્યારનું જો વાતાવરણ તમે જોઈ શકો, કેમ કે કાલે વરસાદ પડ્યો હતો ને, તો અત્યારે સવારમાં છે ને થોડીક ઠંડી, એટલે વાંધો આવે એમ તો નથી, જાજી ગરમી નથી થતી. અને આવી તો અમે એને રેનકોટને એવું જો થેલીમાં નાખી લીધું હોય, ઇન કેસ જો વચ્ચે વરસાદ આવ્યો તો પલળી જાય, એના કરતાં રેનકોટ પહેરીને જવું સારું. આ જો તો અત્યારે બિસ્કિટ નાખે બાબા કૂતરાને. આની પહેલાં અમે રાજભા દાદાના મંદિરે હાલીને ગયા હતા ને, ત્યારે મેં વ્લોગ શૂટ કર્યો હતો હિન્દીમાં, તો ત્યારે પાછળથી ખબર કૂતરા આવી રીતના આવ્યો હતો, એમ કે પપ્પા એને આ જગ્યાએ કૂતરાને બિસ્કિટ નાખે, તો ત્યારે બિસ્કિટ લેતા ભૂલી ગયા હતા એ ટાઈમે જ્યારે રાજભા દાદા મંદિરે હાલીને ગયા હતા ને ત્યારે. તો આ વખતે એને યાદ હતું કે હવે જો હાલીને જઈએ આજે તો બિસ્કિટ લઈને જાય, કેમ કે કૂતરા વચ્ચે આવશે તો ખરા બિસ્કિટ ખાવા હાટું.
જય માતાજી.
જો અત્યારે કૂતરાને બિસ્કિટ નાખી દીધા. તો અમારે અહીંયા પડધરીથી રાજભા દાદાનું મંદિરે જઈને અમે તો લગભગ 15થી 16 કિલોમીટર થાય છે. તો અત્યારે 15થી 16 કિલોમીટર એ મંદિર આગળ છે, તમે ચાલીને જવા જો ત્યાં નીકળી ચૂકીએ છીએ અને કૂતરાને બિસ્કિટ પણ નાખી દીધા અને હવે આગળ નીકળી ગયા અહીંયાથી. જો આગળ જતા હજી બીજા બે કૂતરા મળ્યા, તો પપ્પા કીધું હજી બિસ્કિટ પડ્યું છે ને, તો આ બેને હજી બિસ્કિટ નાખી દે આપણે. જો આ બેને અત્યારે બિસ્કિટ હવે ખવડાવ્યા અમે. ખાઈ લ્યો, ખાઈ લ્યો, નિરાંતે ખાઈ લ્યો. બિસ્કિટ નાખે એમાંય બે એકતના કૂતરા.
Do you remember when you walked away? When all of our embers became ashes of gray.
તો ગાઈસ, લ્યો અત્યારે આમ પહોંચી ગયા રાજભા દાદાના મંદિરે. રસ્તામાં ગાઈસ કાંઈ વરસાદ તો નહોતો એટલે સારું હતું. જો વરસાદ આવ્યો હોત ને તો એ ખોટું થોડુંક એને આમ નડત, રેનકોટ ને એવું પહેરવું પડે, વરસાદ તો નડત, પણ વરસાદ આવ્યો નહીં એટલે કાંઈ ઉપાધિ નથી. અત્યારે જો પહોંચી ગયા અહીંયા. જય રાજભા દાદા. જો બધા લોકો તમે દર્શન.
But I've been going time again and time again. I hope that you will see my heart too. But you don't remember me like I
તો ગાઈસ, હવે શ્રીફળના છોતલા અમે ઉતારી નાખ્યા હે, હવે શ્રીફળ વધેરશું અંદર. હાલ્યો.
જય રાજભા દાદા.
Remember you like I remember you. I've been searching for the right time, but there's never a right time, only a wrong time. And I wish I could just be honest. I don't want
તો રાજભા દાદાના દર્શન મેં અને પપ્પાએ બે કરી લીધા અને પાછળ ગાર્ડન છે ને અત્યારે ન્યાય ભાઈ જો અહીંયા આખું ઝાડવું છે જાંબુડાનું. હાલો જાંબુડા, હા બધાય. હા હા હા, એકાદ હારું નીચે હોય ને તો ગોતું. હે
ઘણા જાંબુ નીચે જો.
પણ નીચે પડ્યા એ હારા હે. હમ. હા, હું પક્ષી ડાળ ઉપર બેઠા હોય ને એટલે એ વળી ખાતા જાંબુડા, એટલે બીજા બે ત્રણ એને એના ચાંચના હિસાબે એને ચાંચ અડે ને તો એ નીચે પડી જાય. એ બધા હારા હોય. ગોતી જોવો અત્યારે નથી ને જાજા કે નીચે નથી પડ્યા હોય, ઉપરથી ને તોડવા જોઈએ. નીચે એક ઝુમખું દેખાય છે? હે, નીચે ઝુમખું દેખાય છે કઈ? મીઠા તો હોય જ ને. ક્યાં હે નીચે? આ રહ્યો એક તો. હા,
ચાલો જાંબુડા ખાવા, મીઠા મીઠા.
હાલો મીઠા મીઠા જાંબુડા.
મોજ આવી.
આ જો અમારો સાઈ બુટલેગર આવી ગયો તેડવાટું. આ જો આ થેલી એને એમાં જાંબુડા, જા ખાઈ લે. આ ચા તો પેલા પૈકે લાગતો હોય રાજભા દાદાને, પછી આવું. પછી આ થેલીમાં જો એક જબલાની અંદર મેં એને એમાં જાંબુડા રાખ્યા હે, પછી ખાઈ લેજે નિરાયતે. જો બાપુ ભોગી ગયા તેડવાટું. પેલા પૈકે લાગતા હો, જાઓ.
Say goodbye. And if I can't fix this, I hope you believe that I tried.
હાલો હાલો, જાંબુ ઉપર જાંબુ ખાવ હાલો. કે જાજા કઈ તોડ અહીંયા પેલા પાછળ ગાર્ડનમાં ને ઝાડવું હોય જાંબુ નથી,
ક્યાંથી ઉતારી?
ઓ આ રહ્યો આ
જાજા કઈ તોડ્યા નથી. હાલ હાલ જાજા તોડતા આવે. હા, એમાં નથી, એમાં તો શ્રીફળ છે. તો સફેદ જબલું હશે જોવામાં અંદર.
આ રહ્યો એને.
હા, એ હા, એમ ખાઈ લ્યો ભાઈ.
ઓ, આટલા બધા.
હા, એટલે કહું જાજા નથી તોડ્યા કાંઈ, ખાલી સેમ્પલ કાઢ્યું હોય, ખાલી આમ સેમ્પલ તોડ્યું ચાખું હાટું.
શું?
જાંબુ.
હાલે હું ખવડાવું તને?
હા, મને હા ખવડે યસલાને. બેટા આ કરતો વાહ તોડ લે.
તો લાઈ ભાઈ.
આમ હોવું જોઈએ.
એટલે તમે કઈ કી પણ હવે.
આમાં નાખ દે, આમાં નાખ દે.
ના ખાવા.
ખાવા નહીં પછી ખાઈએ, આમાં નાખ દે.
આ કાચું લે, કાચું
ઓલા હાથ ના નાખ, બીજા હાથ ના જો આખો હાથ ભર્યો હે. વાહ, thank you thank you. એ પડી ગયા.
હા તું
લ્યો જાંબુડા આટલા જબલું ભરાઈ ગયું, ખાવા મજા કરો. હલાવા દે, હલાવા દે પપ્પાને. ગઈ વખતે જયારે આવ્યા તો ખબર ત્યારે પપ્પાએ જલાવ્યું હતું ને. હાલ તું આપણી કાવાસાકી જાય ચુકાટ.
એવડે કર્યો.
જય રાજભા દાદા. હા, કઈ ગીત ગાતો હતો હમણાં? ગીત ગાતો હતો કે એક ઝાડવાના હો જાંબુડા જાંબુડા રે જાંબુડા, એવું તો ગીત ગાતો. મેં એને પાછું કેમેરો ઓન કર્યો કે હવે નથી ગાઉં. બુટલેગર બુટલેગર જ જો આવ.
Do you remember when you said you
તો જો ગઈ ત્યાં ઘરે પોગી ગયા અને મેં લઈ લીધું હાથમાં ત્રિમલ. જો હવે આ બુટલેગરની એને દાઢી કરી નાખો. આ મશીન ચાલુ કરી નાખું. જો આ જો દેખાય અહીંથી દાઢી કાળું કાળું કાપ નાખો, કાપ નાખું ને
અહીંયા કાંઈ ફેર ન પડે, અહીંયા કરી નાખ.
ખરેખર સાચું કાપ નાખું.
પછી આખી કરી દઈએ.
એ નીકળી ગયા.
અરે એ કે નતા
આ થોડા કઈ પાલે થોડા હાથે થઈ ગયા વાળ, બ્લર થઈ ગયા યાર આમાં તો. ઓય ઓય, આ જો એક કિસ્સો લીધો, કેવો હે બાકી
ઢોરાઈ જાય.
ઢોરાઈ જાય. હા, બુટલેગર કે અહીંયા એ કે કર્મ કે વાળ કે ઢોરાઈ જાય. હું
ઢોરાઈ જાય એમ બોલો.
વાળ ખરે એમ કેવાનું, વાળ ઢોરાઈ જાય એમ શું હે?
ખરે તો ઢોરાઈ જાય બે ફેર શું ઈ કે મને.
એ ઘણો ફેર, પાણી થોડું કે
ગમે એ વસ્તુ પડી જાય એટલે શું કીએ?
પડી ગઈ, પડી ગઈ કે ખરી ગઈ, ઢોરાઈ ગઈ એમ નો કહે કોઈ.
હા, બગડી જાય સોફો હવે.
હે સોફો ભીનો થઈ જાય, વાળ ઢોરાઈ જાય ને તો.
સોફો ભીનો થઈ જાય સોફો.
અરે બુટલેગર, તમારા માથે નાખ્યું મેં.
હા.
આ મશીનની અંદર વાળ હે ને, એ બાન માથે નાખું.
તારે વાંધો દેખાય ને.
કેવો થઈ ગયો હે બુટલેગર? હાવ વાંધો, સોફા ઉપર કઈ ખર્ચે નહીં. આ જો અહીંયા આખી આખી કરી નાખી.
આમ જો.
બેટરી પૂરી થઈ ગઈ અડધો થાય.
વિરાજ દાઢી વાલા.
જો અહીંયા ક્લીન થઈ ગયું, જો દેખાય. પેલા કેટલા વાળ હતા, જો હવે જો વાળ ક્લીન થઈ ગયું. આછા આછા છે ખાલી.
હાલ લેવા બધી
હા, આલીકરનો ગાલ દેખાડ, આલીકરનો ગાલ દેખાડ. આલીકરનામાં જો અહીંયા કેટલા વાળ હે. હવે આ ખાલી કરી દેવાનો.
નીકળવા જેવો રહેવા દઈ.
જો અહીંથી અહીંથી દાઢી કરવા માંડ્યો.
કુછ ભી નહીં, કુછ ભી.
કર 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 કર. હરખી કરજો. એ ગયું.
અડાડી અડાડી રાખો, અડાડી કરવાની
એ મૂછું મૂછું. એ મારે નહીં.
એટલે બેટરી પૂરી વાળતું હોય આ ને એટલે.
એમાં રવિરાજ અડધી દાઢી રીત કેવી મજા આવે.
સીધો વાણંદ પાસે જવું પડે.
બુટલેગર દાઢી વાલા આવ્યો, વાણંદ આવ્યો.
વરસાદ આવ્યો, વરસાદ.
વાણંદ તું ભાઈ તે કરી દીધું.
તું લાય હવે હરખી કરી દઉં. બુટલેગરના મોઢા ઉપર મેં મશીન ફેરવી દીધું, એને પોતાએ ફેરવી દીધું. હવે રવિરાજનો વારો હોય, વારા ફરતી વારા. આજે બુટલેગર એને હલાલ થઈ જવાનો હોય, મુર્ગો હલાલ થવાનો આજે. હાવ જોતો આંખું બંધ કરીને એને આમ કેવાય ઓલા મોઢા ઉપર મસાજ કરતા હોય એવી રીતના એને આમ ફીલ લઈએ હે. બિના દાઢી કા મુન્ના.
એમ નહીં, વાળે કાપવાના શું કરજે?
વાળ એ કામ કર ભાઈ, આના વાળમાં હે ને આ મશીન ફેરવી દે, ટકો જ કરી નાખ આખો.
હજુ બધું ભાઈ.
બુટલેગર ને હવે બુટલેગર ટકો થઈ ગયા આખો.
ઉપર ઓલા રૂમમાં કર્યું તો વાણંદ જ થઈ જતો રવિરાજ.
હા તો થઈ ગયા. તો ઉપર દીદીનો પાર્લર વાળો રૂમ હે ને એમાં. હાય હાય હાય,
વાહ, આપણે પહેલી વાર મશીન ફેર્યું છે.
મસ્તીનું ફેર્યું હે. આબરૂ તો રાખી બુટલેગરની.
મારા 50 રૂપિયા પૈસા.
સાચી વાત છે.
નકર વાળાને 50 રૂપિયા દેવા પડે.
મીઠી કરી મને ખબર હોય.
ભાઈ હવે લઈને ભાઈ જીમ જાતો તું હવે.
હાલે યસ.
મને બધું હાલે.
પા તારો ગોળું દૂધ એ મસાલા વાળું.
હે, દૂધમાં
હા,
દેખાતું નથી.
મસાલો નાખવા તો ફાટે ન જાય?
ના નો ફાટે.
થોડીક હજો મને.
હા,
બસ.
હા હાલ છે ને બુટલેગર, હજી હજી થોડુંક, હજી થોડુંક,
કીધું હજી.
હવે ઢોરા તું અડમાં રકાબીમાં ઘણા ટાઈમે ચા પીવું, ઢોરા રેવા દે.
હજી હજી.
શેમાં પીસ વાઈટ કામાં.
અનુભવી માણસ નથી.
કપમાં જ હોય. પહેલી વાર પગ પીવું જો કે ઘણા ટાઈમે, 3-4 વર્ષે.
એ.
Stay when all of our